સુરતમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે એકે રોડ પર આવેલ ધરમનગર સોસાયટીમાં ગેટ નંબર ત્રણમાં હેપ્પી ગ્રુપ દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરાયું છે, જ્યાં એક્સિડેન્ટલ અને ટ્રાફિકના નિયમો અંગે જાગૃતતાના માર્ગદર્શનની થીમ સાથે ડેકોરેશન કરાયું છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ ધરમનગર સોસાયટી ગેટ નંબર ત્રણમાં શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. છેલ્લા વીસ વર્ષથી હેપ્પી ગ્રુપ દ્વારા ભગવાન ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે અને પૂજા અને આરાધના સાથે અલગ અલગ થીમ મૂકવામાં આવે છે. આ વખતે હેપ્પી ગ્રુપ દ્વારા રોડ થીમ પર ડેકોરેશન કરાયું છે અને ટ્રાફિક નિયમોનું પાલન કરવામાં આવે અને ટ્રાફિક નિયમો પાળવાથી કેટલો ફાયદો થાય છે તે અંગે માર્ગદર્શન આપતી થીમનું ડેકોરેશન કરાયું છે. હેપ્પી ગ્રુપ દ્વારા દર વર્ષે ગણેશ પંડાલમાં અલગ અલગ થીમ પર ડેકોરેશન કરાય છે અને લોકોને ઉપયોગી નીવડે તે પ્રમાણે થીમ આયોજિત કરવામાં આવે છે. આ વખતે સુરત શહેરમાં જે ટ્રાફિકના નવા નિયમો આવ્યા છે તેનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હેપ્પી ગ્રુપ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરાયું છે, જેનું વિસર્જન પણ સોસાયટીમાં જ કરવામાં આવશે, જેથી કરી બહાર ટ્રાફિક ન થાય અને ઘર આંગણે જ પ્રતિમાનું વિસર્જન થવાથી સોસાયટીના તમામ લોકો જોડાઈ શકે. હેપ્પી ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં દસે દસ દિવસ અલગ અલગ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે અને દાદાની ભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવે છે.
મારું નામ ભૌતિક ગુણવંતભાઈ કાનાણી છે. અમે આ સોસાયટીની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી રહીએ છીએ અને અમારું ગ્રુપ હેપી ગ્રુપ, જે છેલ્લા વીસ વર્ષથી ગણપતિ સ્થાપનાનો ઉત્સવ મનાવે છે. આ વખતે ભારત સરકાર અને ગુજરાત રાજ્યમાં જે સરકારી નીતિ નિયમ પ્રમાણે અમે લોકોએ એક્સિડેન્ટલ થીમ, જે લોકોને બચત માટે અમે રોડ માર્ગ, રસ્તા અને વાહન વ્યવહાર માટે લોકોને જાગૃતિ માટેની થીમ બનાવી છે. અને આ સંપૂર્ણ થીમ અમારા ગ્રુપના ટોટલી સદસ્યો સાથે મળીને ગણપતિ ઉત્સવ માટે અમે આ બનાવ્યું છે અને લોક જાગૃતિના પ્રયાસ માટે આ સ્પેશિયલ થીમ અમે લોકોએ રાખી છે. દર વર્ષે અલગ અલગ હોય છે. આ વખતે અમે લોકોએ રોડ થીમ રાખી છે કે જે સુરત શહેર માટે બહુ અગત્યની નીવડી છે, જે ટ્રાફિક સમસ્યાઓનો પ્રશ્નોનો સમાધાન સુરત શહેરમાં ખાસું એવું થયું છે અને અમારા વરાછામાં વધારે પડતો આમનો ઉપયોગને કારણે લોકોના ટ્રાફિક અને અડચણ બીજી ઘણી દૂર થઈ છે. એ માટે આ થીમ અમારા ગ્રુપ વતી ડિક્લેર કરવામાં આવી છે. અમારા ગણપતિ ઇકો ફ્રેન્ડલી છે. અમે વિસર્જન અમારા જ સોસાયટીમાં, અમારા જ મંડપમાં જ કરીશું કે જેથી કરીને રોડ ઉપર કોઈ ટ્રાફિક કે બીજી અડચણો ઊભી ન થાય. અને આના માટે સંપૂર્ણ અમારી સોસાયટી અને સંપૂર્ણ હેપી ગ્રુપ પૂરેપૂરું એગ્રી છે.
Bureau report, S twenty four news, Surat.